નમસ્કાર દર્શક મિત્રો, Our Rights News માં આપનું હાર્દિક સ્વાગત છે. માંજલપુર વિસ્તારમાં પાણી પુરવઠા વિભાગ દ્વારા ટાંકીની સફાઈની કામગીરી દરમિયાન મેઇન રોડ પરનું ઢાંકણ ખુલ્લું રખાતા વિપુલસિંહ ઝાલાનું અવસાન થયું છે. એનસીઆરબીના ડેટા પ્રમાણે ગુજરાતમાં છેલ્લા પાંચ વર્ષમાં ચારસોથી વધારે લોકોના ખાડામાં પડવાથી મોત થયા છે. વિકાસના નામે વડોદરામાં નાગરિકોનો ભોગ લેવાય છે અને ભાજપ સરકાર તમાશો જોઈ રહી છે, ત્યારે જવાબદાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર સામે માનવવધનો ગુનો દાખલ કરવા માટે આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશના યુવા પ્રમુખ શ્રી બ્રિજરાજસિંહ સોલંકી વડોદરા મહાનગરપાલિકાના કમિશનરને રજૂઆત કરવામાં આવી.
આજે વડોદરા શહેરની અંદર તાજેતરમાં જે બનાવ બન્યો, આશરે પાંત્રીસ વર્ષના યુવાનનું ગટરમાં પડીને જે મોત થયું છે, ત્યારે સમગ્ર વડોદરા શહેર દુઃખના માહોલમાં છે. આજે આમ આદમી પાર્ટી વિરેનભાઈ રામી અને અશોકભાઈ ઓઝાના નેતૃત્વમાં વડોદરા શહેર મ્યુનિસિપલ કમિશનરને મળવા માટે પહોંચ્યા હતા, પરંતુ કદાચ એ જતા રહ્યા, ગાંધીનગર જતા રહ્યા અમને જોઈને ડરીને. ત્યારે ડેપ્યુટી કમિશનરને અમે આવેદનપત્ર આપ્યું અને જે રીતના વડોદરા શહેરની અંદર વિકાસના નામે જે નિર્દોષ લોકોના જીવ જઈ રહ્યા છે, દસ દિવસમાં એક નિર્દોષ લોક એક નિર્દોષ વ્યક્તિ વડોદરા શહેરની અંદર મૃત્યુ પામે છે, ત્યારે આવનારા દિવસોમાં જે કોઈ પણ અધૂરી સાઇટ્સ છે, ડેન્જરસ સાઇટ્સ છે, એને તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે, બેરિકેટિંગ કરવામાં આવે, સાઇન બોર્ડ્સ લગાડવામાં આવે અને જે કોઈ પણના લીધે આજે પાંત્રીસ વર્ષ વિપુલસિંહ ઝાલા નામના યુવકનું મૃત્યુ થયું છે, જે કોઈ પણ જવાબદાર અધિકારી છે અને તાત્કાલિક ધોરણે એની ઉપર એફઆઈઆર પણ નોંધવામાં આવે અને આ પીડિત પરિવારને પાંચ કરોડ રૂપિયાની આર્થિક સહાય પણ આપવામાં આવે એ હેતુ સાથે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. અને આવનારા દિવસોમાં જો આ કામગીરી નહીં થાય તો આમ આદમી પાર્ટી દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગ ઉપર અને જરૂર પડે તો શહીદ આઝમ સરદાર ભગતસિંહના માર્ગ ઉપર પણ અમારી આંદોલન કરવાની તૈયારી છે.